તડકો છે નહીં, ઓલો તડકો છે પણ ગળદી નથી. ઊંધા સીધું બોલાઈ જાય તડકાને બોલવામાં અટાણ ગોટા થઈ જાય છે. અમારી ખરીદી છે ને પૂરી થઈ ગઈ ને છેલ્લે છેલ્લે આ પીયું છે ને લઈ આવી. આ વાગે ઈ ઓલો દડો વગાડો તો. સીતારામની જય શ્રી કૃષ્ણ બતાવીને બાકી બતાવી
ના ના.
મોજમાં ને 10:30 વાગી ગયા છે. 10:30 વાગ્યા કેટલા તાર ઘડિયાળમાં જો?
9.
9:30. એને કાયમ સ્કૂલે ઓલા આંગણવાડી જવાનો ટાઈમ હોય ને તે 9:30નો જ ગઈ. 10:30 વાગી ગયા ને અમારે છે ને રેડી થઈ ગયા બધા. એક મમ્મી ને દક્ષ ભાભી બેન માથું ઓરાવવાનું બાકી છે, તે માથું ઓરાવ લઈને પછી નીકળીએ. પણ આપણે જવાનું છે ક્યાં?
ના ના.
હે?
ના ના.
લે બોલો, એને ચકેડી ભમેડીમાં જવું છે. અહીંયા અમારે છે ને જવું છે અહીંયા પોરબંદર ચોપાટીએ. ચોપાટીએ છે ને સેલ આવ્યો છે, એટલે આવ્યો છે તો 15 દી થઈ ગયા ને હજી 15 દી રહેવાનો છે, મહિનો દી રહી સેલ આવે તો અહીંયા. તે 2 વર્ષ પહેલાં એ સેલ આવ્યો ને તો અહીંયા અમે ગયા હતા, હું ને મારી હાહુ ને બધા, મારી મમ્મી ને ત્યાં ભાભી ને બધા ભાઈને ગયા હતા. તે તો અહીંયા છે ને બારીને પડદા ને એવી બધી વસ્તુ લઈ આવ્યા હતા, તો વસ્તુ બધી ત્યાં સારી હોય. તે અમે છે ને હવે જઈએ તે મારે હાહુ થોડુંક લેવાનું છે એ લેતી આવી ને ચાવી કે જઈ આવો સેલમાંથી. કાલના આવ્યા હાટું આપણે આવ્યા છે, અમારે હવે જવું છે, બસ થોડીક વારમાં નીકળવું છે. ને શાકને બનાવી લીધું, રોટલીને એક રોટલા છે ને બાકી રાખ્યા છે. હવે રોટલી બનાવી, કઢી બટકા બનાવ્યા ને દૂધીનું શાક બનાવ્યું. તે હવે રોટલા એક બનાવવાના છે, આવીને બનાવી નાખીશું, કેમ કે રોટલાના કપાસ મમ્મી ઠરી જાહે એટલે રોટલા હવે આવીને બનાવી નાખીશું, બરાબર ને? આજ રવિવાર છે એટલે અહીંયા રવિવારી ભરાય ચોપાટીએ. તો હવે જોઈએ રવિવારીમાં તો ગુજરીમાં જવું હોય છે જાઉં, ટાઈમ રહે તો, નકર સેલમાં થઈને પછી આવતા રહું જેવો ટાઈમ. બરાબર બરાબર. પીયું તૈયાર થઈ ગઈ?
હા.
તું થઈ ગઈ તૈયાર?
હા.
કેવી થઈ?
હા.
કેવી થઈ તૈયાર? અસલ થઈ? મારી મને વાલા કર, વાલા કર ને કે ઉતારી મૂકી હમણાં. આમાં જાય તઈએ તો હું તને તઈએ તેડી હાલો ઉતરો, હું તને તઈએ તેડી હાલો ઉતરો. હાલો, મારે કઈ ધંધી ના નથી કરવા. વાલા કરો નકર ઉતરે, ઉતરો, વાલા કરો. એ હોય સીવું હટકાવી જાય, આપણે ના હટકવા દે, ઈ હટકાવી જાય. હાલ આમ જો. ન્યા જઈને કરી. હાલ હાલ, હું જોઉં તું ન્યા જઈને મને કરેસ કે નહીં. ચાલ પેલા કરાવ દે, કર દે પછી. પેલા વાલા કર દે પછી બેહાડો.
તો હવે નીકળીએ. આ નાની દીકરી છે ને પેલા રિક્ષામાં બેસી ગયું. વિરમભાઈ જરીક અમને નિરણ કરી દે પછી નીકળીએ, ન કરી આગળ જેવી રિક્ષા નીકળશે ને વાંથી ભા ભા ચાલુ થાય, એટલે નિરણ કરી દઈને પછી નીકળીએ. સીતારામ.
એટલે શું આપણે તો સીતારામ કર્યું ને થાય, તુંય કર ને હુંય કરું. હા.
સીતારામ.
તો સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલી ને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. માં એક ઠેકાણે કરીને આવી તો અહીંયા આવી તો પાછું ભૂલાઈ ગયું તે હું કહું પછી કરી લઈશ શિવ કિરણ.
હા, આવી ગયા માં, અમે દીકરી, મમ્મી દીકરી.
હો, હાલો, ઓલી બધી જરાક નાખ દઉં.
નાખી હા, એ બેસે.
બે જો દીકુ.
હાલો, હું પકડી રાખું, હું પકડી રાખું. સીતારામ.
કર સીતારામ.
સીતારામ, લે.
કર શિવું ને કર.
શિવુન કર લે સીતારામ.
હવે મને કર.
અમાર મોટું માણસ હાવ છેલ્લે બેઠું જો તઈ.
હા.
હા, મોટું માણસ.
સીતારામ કરે લે.
હા, મોટું માણસ છેલ્લે બેઠું છે.
હા.
તો ભાઈ છે ને જરીક જો કાચ સાફ કરી નાખે આપણી ગાડીનો, કા ભાઈ?
કરવો તો પડે ને, ધૂળ ઉડે અહીં ઝાડવાની તો પડી હમણાં ધૂળ છે, પવન કેવો હતો.
આપણે ભાઈ વાડી વાળાને તો એમાં જ હોય ને.
જ્યાં જવું હોય ત્યાં કાચમાં કપડું મારી દેવાનું.
એ બરાબર છે.
રિક્ષા જ આપણે ધૂળવાળી જ ભરી.
એ હાલે હાલે.
રિક્ષાનો આવે સાફ કરવાનો.
હાલે. થાર છે આપણી થાર હું.
કાચ તો સાફ કરી લેવાય.
હા. અમે છે ને પૂગી આવ્યા અહીં ગુજરીમાં. મમ્મી કે પેલા ગુજરીમાં ઝીણકો ઘૂમરો ઈ કે માર લઈએ, પછી ઈ કે માં સેલમાં જઈએ, બરાબર ને?
હા.
ઝીણકો ઘૂમરો માર લઈએ.
હમણાં નાનકડો ઘુમરો મારીને પછી જઈએ તેલમાં.
છે ત્યાં ટાઈમ ઓછો પડે એમ છે. હા, જો શિવું.
આમ પકડ આમ.
શિવું જો શિવું. આ શું છે શિવું? આ શું છે તાર જેવું? હે, તને ગમે ઈ? લે, આ બધું ગમે, પછી ઘેર જઈને ઉડાડે.
ઘેર જઈને તો તું નાખી દે ક્યાં?
છે કેવો રૂપારો કેવો છે?
કેવો છે સારો?
હમણાં છે ને ઘણો ટાઈમ થી આઈને આવ્યા ની મમ્મી? હમણાં ઘણો ટાઈમ થી આવ્યા ને. દક્ષ ભાભી હીરે ઊભી ગયા છે.
તડકો લાગે.
એને બતાડો, એ ઢીંગલા બતાડો પીયું.
હાથ ઊંચા કરે પણ આગળ મૂકશે નહીં પાછી.
એના જેવું દઉં એને. હાલે પીયું, આમ જોતા હાલે તો.
ઢીંગો લે લે એ લે.
એટલે એને
આપણે ઘરે મલક ના હે.
કેમ પકડો જોઈ લ્યો.
ઢીંગા તો બહુ.
ગમે તો આપણે પાછા આવું ને તો એ લેવું. હાલો.
લે.
દરિયો દેખાણું? હે, ક્યાં દરિયો? દરિયો દરિયો જાવું તાર? હે, તડકો લાગે છે મમ્મી, નીકળી જાય અહીંથી.
હાલો હાલો.
મમ્મી પોસ્ટિંગ ગાડી છે.
હા, બસ ટીંગાને હાચવવું તો પડે ને બધે.
હા, તે વિરમભાઈ ને દક્ષ ભાભી પાછળ રહી ગયા.
હાલ હાલે, એ નીકળને બાયણે જઈને ફોન કરશે ત્યાં આવે.
હવે છે ને તડકો અહીં લાગે એટલે અહીંથી નીકળી જાય ને આ સેલમાં વયા જાય. કા કઈ લેવું નથી ને? આ તો છે ને આવ્યા ને ત્યાં ઘુમરો માર લે. કેદી નથી આવ્યા અહીં, કેદી ના છે ને આવ્યા ને સેટ કેદી આવ્યા તો ચોમાહે આવ્યા હતા.
ઈ તો વિડીયો બનાવે, ઈ તો વિડીયો ઉતારે ઊભી ને.
હે,
હાલ ધીરે હોય ભાઈ.
ચોમાહે આવ્યા હતા આપણે નતા, ચોમાહે આવ્યા હતા
હા
તે દિન આવ્યા ને પાછા લગભગ 6 મહિના થઈ ગયા.
12 તો વાગી ગયા કેટલા લેતો. હા.
આવી ગયા દરિયો? જોઈ લીધો? જોઈ લીધો? ક્યાં તડકો છે ને માથે લીધો ને હવે જઈએ સેલવે. અમુક કે સેલ બંધ છે ને અમુક કે ખુલ્લો, બપોર પછી ખુલે. તો જઈને જોઈ આવીએ, જો ખુલ્લો હશે તો અટાણ મેળ આવશે ને બપોર પછી પાછો ધક્કો ખાવું. <laughs> બરાબર ને?
હા
બરાબર ને?
હા, એ તો એમ જ હોય.
હા, એ તો એમ જ હોય. હાલો તો બેસી જાય હવે. અહીં તો ફરી લીધું, નતું ફરવું નતું ફરવું તો અડધી પોણી કલાક નીકળી ગયા અહીંયા. તો હવે છે ને અમે આવી ગયા સેલવે ને સેલ છે ને ખુલ્લો છે, સારું થી ખુલ્લો છે.
હા,
તે હવે દક્ષા પાપી ને વિરમભાઈ છે ને શિવું ને પ્રિયલ ને ગ્યાસમાં ઓલી બાજુ ચોપાટીનો ઓલી બાજુનો ખૂણો છે ને અહીંયા કબૂતર દેખાડવા. એ કે તમે એ કે અંદર,
કબૂતર ને બગલા ને મતલબ બધા પંખી હોય ને તેને બતાવવા ગયા.
હા, તે કે તમે જાવ કે અંદર ફરો, અમે કે આગળ આવીએ.
અમે અંદર આવ્યા.
તો પેલા હોત પેલા ટિકિટ લઈ લે. બે ટિકિટ આપી દેજો. કિતના પૈસે?
20.
20 રૂપિયા.
कितने आप दो अलग हैं आप लोग?
નહીં.
નહીં, આમ દોનો ટિકિટ લેવાઈ ગઈ ને મમ્મી થયા ધીરે ધીરે હાલતા ને અટાણ છે ને તડકો છે નહીં, ઓલે તડકો છે પણ ગળદી નથી, ઊંધા સીધું બોલાઈ જાય તડકાને બોલવામાં અટાણ ગોટા થઈ જાય છે. મમ્મી પેલા કિચનની વસ્તુ તરફ હાલ્યા ને મમ્મી
હા, લેવી છે.
પેલા છે ને, પણ આમ તો સારું અટાણ મમ્મી ગળદી નથી, હરખું જોવાઈ જાય.
હા હા, થોડ હા હા, અટાણે છે ને જોઈને કઈ લેવું હોય તો લઈ લઈએ.
હાંજે છે ને બહુ ગળદી હોય. હા, એટલે અમારે થોડુંક લેવાનું છે, એ હવે હું બધું ગોતી લઉં પછી આમાં ધીરે ધીરે છે ને આગળ જઈએ. મમ્મી 2 વર્ષ પેલા આવ્યા હતા, ખબર છે આપણે?
હા હો, તો અહીંયા આવ્યા તો ઓલી વખતે સેલ હતો ને તો અહીંયા આવ્યા હતા.
હમ.
આના આના હા હા.
રેડી મમ્મી, લેવાય ગયું?
એ લેવાય તો ગયું, પણ ભાઈને કહું કે આ બધાને કેટલા કેટલા?
બધું 20 રૂપિયા.
બધું 20 20.
20 20 વાળું.
આ આખું 20 નું કે?
હા, 20 રૂપિયા.
તો હજી ન થાય, અમે આગળ વધીએ હવે કા?
હા, આપણે જઈએ.
રસોડાને થોડુંક લેવાનું હતું એ લેવાઈ ગયું, હિસાબ કરાવી લીધો ને હવે છે ને આગળ વધીએ. જો આમાં છે ને સીવું હાટું ને પીવું હાટું ને આગળ માથામાં નાખવાની પીનું ને હોય ને એ ગોતું. કા મમ્મી, બરાબર?
હા, એવા
હા, વાર લે બેન, ગરમી થઈ.
જોઈએ કંઈક જે ગમે એ લેવાનું.
કેવા મસ્ત છે જો ટી શર્ટ, ટી શર્ટ માર જેવાને પહેરવાનો હોય, કુર્તી ને બધું છે.
આવું ન હાલે આવું.
કેવું હાલે ને ઈ ઉપર છે એવા હાલે. હા, ઈ હાલે.
જોતો.
ઈ અસલ છે.
આરે નહીં.
આનું શું છે?
50 ના 4.
50 ના 4.
હા, હાલો આકડી લઈ લો. કયા લેવાના છે બોલો?
આ પાણી પાણી કલર છે.
ચાલો એ લઈ લો. મમ્મી, આ થેલો લઈ ગયા હતા આપણે, ખબર છે ને ગયા વખતે હું ઓલું વાપરો ઈ જ.
અહીં તેલ આવ્યો કઈ જ લીધો.
હા, એ થેલો આમાં બધા વખાણે એ થેલો.
હા, અસલ છે બધા.
તો જે હું થેલો વાપરું ને એ છે ને ગયા વખતે સેલમાંથી લઈ ગયા હતા, એ થેલો વાપરું બધાને આમ બહુ ગમે, કોમેન્ટો આવતી હોય કિરણબેન તમારો થેલો મસ્તીનો છે. હવે તો લેવા નથી થતો, કેમ કે એ હાલે છે હજી એટલે લેવા નથી થતો, નકર તો લઈ લે. તો મોબાઈલના કવર છે. મારે છે ને બેગ તો નહોતું લેવાનું પણ પાકીટ લેવાનું હતું. પાકીટ તો જોઈ પણ છે ને ગમ્યું નહીં એટલે લીધું નથી. મમ્મી કે હું ઊભી ઊભીને થાકી રહી ને.
હા, હું ઊભી ઊભી થાકી રહું. હજી તો ઓલા બે વાહે છે.
એ તો વાહે છે હજી. મમ્મી, આ સાડીયું છે, સાડીયું. હા, એ ચંપલ છે.
હવે સાડી તો સુરત જોઈ આવી ત્યાં અહીં નો મેળ આવે ત્યાં.
હે,
સુરત જોઈ આવી ત્યાં મેળ નહીં આવે.
ન મજા આવે.
નહીં.
લે ભાઈ, મમ્મીને પાછું તો સુરત જવું જો, હવે બીજું કઈ ના થાય સાડીયું લેવા.
वायर भी लंबा आता है इसका।
तो कल यहाँ से कल
તો અમારા બાકી હતા મેમ્બર્સ આવી ગયા, હવે આવી ગયા. ઓલું જોઈને ઘઘુડા ગોતતા હતા,
શિવ દેખી ગઈ ને?
ગોતતા ગોતતા પૂગી ગયા અમે.
ગોતતા ગોતતા અહીંથી તો ક્યાં જાય, અહીં અંદર જ હોય ને.
આમ જો, શિવ દેખી ગઈ. શિવ હું બોલ્યું તું?
એ રિયા.
હું જોઈએ એમાં? તને ખબર છે મેં લીધું ઈ? હે, હું લીધું? લીધું હાલ તારા લીધું તો ખરી.
અમને થોડી ખબર હોય કે ને.
હા, સીવું હાટું હાલમાં દીકરો. અહીં તો હીરું છે ને એટલે આઈલી આવે છે, માથે છત છે એટલે અહીં નિરાશ છે. હા, લીધું ઈ વાં બતાવું. હાલ આગળ, હાલ અહીં જઈએ આગળ. નાની ઉભા ની હાલ જોઈ, નાની ઉભા. મમ્મી છે ને મસાજર, મમ્મી મસાજર લઈ લ્યો. મસાજર છે, મસાજર
હે, મસાજર નહીં, ઓયલું ઓયલું ચેક કરવાનું છે ને.
શેક કરવાનું, ચાર્જિંગ વાળું
સાચું.
છે ને. જો ચાર્જિંગ વાળું છે,
वो बड़ी साइज आती है, आपके साइज का ही है।
ઇલેક્ટ્રિક હોય, ઇલેક્ટ્રિક.
ઇલેક્ટ્રિક.
એ કેટલાનું છે?
आप 500।
એટલે એમાં પછી મેગ્નેટ નહીં હોય.
એક તો હોવું જ જોઈએ. હાલો લઈ લઈએ. હા હા, શું કરવું આને?
वही है, सब एक ही है।
ડિઝાઇન તો
सब वही उसमें ही लगा हुआ टोटल डिजाइन।
સ્ટ્રેટ નો દાંતિયો લેવો તો ભાઈ કે છે ને દાંતિયો છે નહીં, કે હેર સ્ટ્રેટ જ છે
नहीं कोई दिक्कत नहीं है वैसे तो।
કિરણા ચાર્જિંગ વાળી છે.
ચાર્જિંગ વાળી.
હા, ચેક કરવા લઈ લઉં કા.
તમારા માટે કામની છે એટલે કહું લઈ લ્યો. એ ભાઈ, ओ भैया, ये एस्टेट का वो दातिया होता तो हम ले लेते।
हाँ जी, ये रहा ना कंगी कंगी दातिया नहीं।
कौन ये नहीं,
કંગી.
स्टेट हमारे हिंदी ગુજરાતી वो डायरेक्ट में હાલે.
वो कंगी डायरेक्ट वाला नहीं है, मुझे डायरेक्ट वाला चाहिए। ये तो है, ये तो करण ने लेकर दिया था। કરણ આપણે લઈ દીધું હતું, પણ આ નથી લેવાનું આપણે. દાંતિયો હોત ને તો લે.
ને ઓલું કિરણ, ઓલું ગોઠણમાં બાંધ્યું ઈ શું છે હિરણ?
તમારે ટાબરિયાને જો મજા. અહીં હાવ નીચે જો બેહીને આરામથી રમેશ કા, આરામથી રમે ને. અહીં સીવું જો વાંધો ન આવ્યો. બાકી તો વાં તો મને કે તેડ તેડ કે મમ્મી છે ને મંગલસૂત્ર દક્ષા ભાભી હાટું પાસ કરે. મેં તો લઈ લીધું, મારે ટૂંકું લેવાનું હતું એટલે મેં તો લઈ લીધું. इस भैया के पास मंगलसूत्र बहुत बढ़िया बढ़िया है।
પૈસા દેવાના બાકી.
તે કઈ લીધું દીકા? હે, લીધું તે કઈ? કઈ નથી લીધું. મેં લીધું તાર હાટું હાથમાં પહેરવાનું ને લીધું. હમ? તને ગમે કઈ? નાનીને ક્યાં, મામાને? હા, નાની ને મામાને ક્યાં? હાય શિવ, નાની ને મામા ક્યાં? કઈ બાજુ ગયા? હાલ મને લઈ ચાલ. કઈ બાજુ ગયા? હાલવા મંડાલ. હા હાલ. આવી ગયા છે ને જો લાકડાની વસ્તુ છે ઘરની સજાવટ હાટું ત્યાં પૂગી આવ્યા. આપણે લેવાનું જ કઈ નથી, લેવાનું જ પડદો છે. પડદો હજી કઈ નજરમાં તો નથી આવ્યો. મમ્મી દેખાણા કે પડદા તો મને કઈ ન દેખાણા. પડદા નથી ને.
हाँ, बढ़िया।
મારે એક દરવાજાનો પડદો લેવાનો હતો.
એક મિનિટ.
મમ્મી કે પાટલો તો લઈ લઈ.
આટલા જોશું.
પાટલા પાટલા મસ્ત છે હો પાટલા.
આ 300 રૂપિયા કે પણ કઈ કમ નહીં.
આના શીશમનું છે, સાગનું છે અને ફિનિશિંગ દેખો, આના સરખું ફિનિશિંગ છે. તમે લેવે ને આના. હા, દેખો, આના કદી માલ. હા, દેખો, આ ફિનિશિંગ. હા, આમ આમ કરકે.
હા, સરસ.
તમે ચાલુ માલ આવે ને તો કલનું આવે. આના આગનું આવે, શીશમનું આવે. હા, અને યુપીનો માલ છે.
વિરમભાઈ સાયકલ લેવી?
હમ.
સાયકલ લેવી
લઈ લે, લઈ લે.
તમારે લઈ?
ના, માલ નથી લેવું.
દક્ષા ભાભીને વાહે બેહાડીને લઈ જાય.
હા, તો થાય.
કા દક્ષા ભાભી બરાબર ને? જો આ સાયકલ છે ને એમાં દક્ષા ભાભીને જો પાછળ બેહાડી હકાલજો.
હું ગમે ત્યાં હમાઈ જાવ એમ છે.
ઈ તો કહું કે તમે હમાઈ જાવ એમ છે તમાર માપની.
હાંકવા વાળું, હાંકવા વાળાને આવું પેન્ડલ મારવા ગમતા નથી ને.
ઓલા ખાટલા જો તમારી પાછળ ખાટલા છે,
હમ.
ખાટલા
છે કે?
આ બધું લાકડાની વસ્તુ છે બધી.
લાકડાની વસ્તુ ઘરની સજાવટ માટે. હા
આ હાલતા કિરણ જોતો
આવો હાલો આવો.
આ પ્રિયા લાઈન બે જા, આ બે જા.
બે જાય માથે બે જાય.
<laughs> બેહાડ દીધી.
એટલે પીયું ક્યાં બેઠી?
શિવ, તુંય બેહી જા પ્રિયલ પાસે, અહીં બેહી જા. હા, બેહી જા.
ઈ નહીં રાખે ભાઈ, તું ખોટો નહીં રાખે. હે?
એક મિનિટ આવું હો.
તું પડી જા દીકુ.
એનું નેપકિન છે.
આ ટ્રે ને જો લાકડાની. એ શું છે તો? હે?
હા, બડા વાલા જો ત્યાં મોટા મોટા છે જો માં.
વાહ દક્ષા ભાભી, તમે અહીં હિન્દીમાં? હે હા, બધા દુકાન વાળા હિન્દી વાળા છે ને, એટલે આપણે પછી જીરીક વાર.
મોટા વાલા ને બડા વાલા ને બધું છે અહીંયા.
એ ટીપા નીકળી જશે, દબાણ ચાલુ રાખો છે, બગડ ના કરાય. છરી લાવ, સંચો લાવ, કરણી લાવ, પવાલી લાવ, આજથી બંધ કરો લાવવાનું. નાના મોટા ભીમ
લેવું.
એક વાર લીધા હતા આપણે, નતા લીધા? તો કહું, એક વાર લીધા હતા.
ક્યારે?
ગયા વર્ષે, 2 વર્ષ ક્યાં આવ્યા હતા?
ક્યાં વર્ષે? 2 વર્ષ પેલા. મારી ખરીદી છે ને પૂરી થઈ ગઈ ને છેલ્લે છેલ્લે આ પીયું છે ને લઈ આવી.
આ જોવા દે.
આ વાગે ઈ ઓલો દડો વગાડો દક્ષા ભાભી. તી છે ને સીવું લાંબો હાથ કર્યો ને તો પીયું એ નાખી રાડ. તી હું કા ઘેર જઈને બે એક હાટું બાંધે ઈથી તો સીવું બીજો લઈ દઉં. સીવું વગાડતા
શિવ, શિવ, આની પાસેથી લેતા હમણાં જોજો, જોજો.
તાત્કાલિક છે ને આઈને આઈ ગઈ. હાલ હું કહું બીજો લઈ લે, કલર બીજો લઈ જાય, બીજો લેવું.
ઈલાઈ ઈલાઈ મને હંતાડી દઉં. હવે આની પાસેથી લે. જો જો કિરણ,
હા, ઉપાડ્યો એટલે જ મેં સમજીને બીજો લઈ લીધો.
લઈ લીધો.
હવે દે દે, હવે દે પાછો, પછી પાછો લઈ દે.
દેતા સીવું પીયું
હવે લઈ લે, પાછો લઈ લે.
પાછો હવે ન દે,
દઈ દે દે.
દાદીને દેવો, દાદીને, દાદીને દે.
મને દે. હા,
સીવું નહીં દે.
દાદીને દે, શિવન નહીં દે.
હવે દે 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 દે.
હવે શિવ, તું સેટતા શિવ.
લઈ લે. આપ્યો આપ્યો.
આપ્યો આપ્યો
એને ઘડીક વાર હોય, પછી કઈ ન હોય.
ઘડીક વાર, પણ તોય મેં બીજો છે ને લઈ લીધો. હાલો હાલો, બે નું નોખ નોખ લેવાઈ ગયું. ઝીણા મોટી વસ્તુ લેવાની હતી લેવાઈ ગઈ ને. એક પડદો મારે લેવાનો હતો પણ પડદા વાળા અવાર છે નહીં. તી હવે ગામમાં
ઈ વગાડે, ઈ વગાડે, ઈ.
જવાનું છે ને, પડદો ત્યાંથી એક દરવાજાને લઈ લેવું, બાકી બ્લાઉઝ ના અસ્તર નહીં કાલ ગામમાં જવું જોઈએ લેવા. તો હવે હાલો ભાઈ નીકળશું ને, એકની માથે થઈ ગયો.
હાલો હાલો. હા, હજી ઘરે જઈને રોટલા ખાવા, બનાવીને ખાવા પછી.
રોટલા ખાવાના બનાવીને ખાવાના છે, એકની માથે થઈ ગયું.
ઈ તાને કીધું કે હજી રોટલા ઘડવાના છે, ખાવા નથી દેવાના.
ઘેર પૂછશું ને પછી રોટલા કડશું ને ખાવું ને તો બે થઈ જાય ખાવા બેસું તા. કેવું આઈ જો કેવા રમકડા છે.
આ નાખીને ગઈ, જો જોઈ, એ નાખી દીધી તા ઓલું રહી ગયું હાથમાં.
હે
થેલી હાથમાં રહી ગઈ ને રમકડું હેઠે પડી ગયું.
એને ડોક્ટર સેટ લીધો સીવુંનો એટલે.
આમ હાલો હાલો.
ચાલો, ઓકે, બાકી નથી ને? બાકી નથી ને? લેવાઈ ગયું ને બધું? હવે ઈ રાજી થઈ.
ફોટો પાડવો હોય તો હાલ અહીં ઊભી જા.
હાલો, રાજી થઈ ગઈ સીવું. ને અટાણા સુધી છે ને વા હાલતી નથી, અહીં આવીને પછી હાલી, કેમ કે અહીં માથે પેક છે ને જો, એટલે મજા આવે બધાને. અટાણ બપોર વસારે તડકો ના લાગે. મમ્મી ધીરે ધીરે હાલ્યા આવે. હાલો ભાઈ, અમે છે ને ઠંડુ પીએ. મારે ને મમ્મીને રીમઝીમ પીવી હતી ને ભાઈ ને ભાભીને ને ઓરેન્જ સીવું ને બધાને. જો હાલે.
આ મારે ઓરેન્જ જ હાલે.
ઓરેન્જ હાલે ને મમ્મીને રીમઝીમ હાલે ની મમ્મી?
આપણે રીમઝીમ સિવાય કઈ ન ભાવે.
ત્યાં કઈ વારો નતો આવ્યો એટલે પછી રસ્તામાં અહીં ભાઈને કહું જરીક રિક્ષા બ્રેક કરો તો હું કહું પી લઈએ. ટાટા થાય જરીક, હજી ઘેર જઈને વાર લાગશે રોટલા ખડીને.
રોટલાનું હાલતા
કિરણ એને કે મારે નથી લેવી. એને કામ જો બદલાવી લી.
હા, શું કર્યું તમે? શું કર્યું? બદલાવ્યું?
હા, બદલાવી.
ઓલી જોવે પાછી તો બદલાવી લીધું નાની દીકરીએ.
થોડુંક પકડીને થોડુંક દે કે આ પછી.
6:30 વાગવા આવ્યા અટાણે રોંઢાના હાઈના 6:30 વાગવા આવ્યા ને છે ને દક્ષ ભાભી આવ્યા મેથી ઉપાડવા, કેમ કે બનાવવાના છે ભજીયા. વિરમભાઈને બપોરે ફરમાઈશ હતી, ભજીયા બનાવવા છે. જો તાજી તાજી મેથી.
ગજરો. મેથી ઉપાડ લીધી. હવે વા ધાણા હે અહીંયા છે.
ધાણા લઈ લ્યો, પાલક લઈ લ્યો,
અહીં જરાક વા જરાક મોટા મોટા થઈ ગયા એટલે અહીંથી હવે બે પાલક ઓછા લેવા આપણે. ધાણા ભાજી, આ મેથી વધારે નાખીએ, જે મરચા ને બધું આવશે મસાલો.
મેથી વધારે.
પાલક થોડી નાખવાની આનાથી.
હા,
ને ધાણા ભાજી ચટણી બનાવશું આપણે, લીલી ચટણી આજે.
ઓકે, લીલી ચટણી.
હાલો.
તો ભજીયાની મોજ કરવાની છે તે પ્રિયલને કવાલ તારી મમ્મી હું ખેતરમાં ગઈ ને તે આપણે જઈ ચક્કર મારવા. ને સીવું છે ને મોડી મોડી હુતી. પ્રિયલ તો વેલેરી હુઈ ગઈ હતી. આજ છે ને બધા થાયકા હતા, ખોટું કામ પછી ફોને હાથમાં નતો લીધો. ઝીણા મોટી બધી વસ્તુ લઈ આવ્યા છે, રહોડાની ને એવી બધી હુંડિયું ને એવી બધી વસ્તુ લઈ આવ્યા. એક દક્ષા ભાભી હાટું મંગલસૂત્ર લીધું, એક મારા હાટું લીધું, એવું થોડું ઘણું લઈ આવ્યા. બાકી બ્લાઉઝના અસ્તર ને એ બધું તો પછી આજ લેવાનો મેળ ન આવ્યો, કેમ કે ગામ પછી બંધ થઈ ગયું હોય, નહીં તો ગામમાં જવું પડે. એટલે હવે કાલકનો ટાઈમ મળશે ને તો એક પડદો ને એવું બધું રહી ગયું છે લેવાનું, તો ગામમાં જાઉં તે લઈ આવીશું. બાકી શિવ મોડે મોડે હુતી તે હજી ઉઠી નથી, જો હવે બસ ઉઠાડવાની જ છે. અમે આવી ને રોટલા ઘડ્યા ને ખાધું ને પછી જરીક વાર લંબાવી ગયા તો સીવું નથી હોતી. નીંદર તો અમે મોટા હોય નથી કરી, ખાલી લંબાવ્યા હતા જ. ભાભીને તો વારોય નથી આવ્યો, શોર્ટ વિડીયોને ઉતારતા હતા એટલે તે પછી વારો ન આવ્યો, વારો ન આવે.
આવે જ નહીં વારો.
તે શોર્ટ વીડિયો ભાઈ ને ભાભી ઉતારતા હતા અને પ્રિયલ હુઈ ગઈ હતી. શિવ પછી મોડી મોડી હુતી હતી. તો બસ.
નીંદર કરી લીધી ને કે હવે રમે.
હા, પ્રિયલ નીંદર અસલ કરી લીધી, રમે હતી. પછી આજ બધાને છે ને બેટરી આમ લો થઈ ગઈ, બપોર તડકા ના આવ્યા ને એટલે.
ભજી ખાવા લો.
હા, ભજી ભજી ખાવા લો, ભાભી બોલાવે છે, ભજીયું ભજીયું.
ભજીયા ભજીયા ખાવા આવી જજો, બનાવી દેશું. ઘરની મેથી ને પાલક ને ધાણા ને બધું છે.
અરે ઘરનું જ બધું જો આ ઉપાડીને કરવાનું છે. જો મેથી, તાણા, પાલક બધું ઘરનું છે ને, તાજું તાજું.
તાજું તાજું, આપણે તાજું તાજું. હાલો હવે ધાણા ભાજી રહી.
ચાલો તો બધાને બાબાઈ. હવે ભજીયા તો બહુ જોયા બધા, એટલે ભજીયા આપણે વિડીયામ નથી લેવા, નકર પાસ તમને એ ભાભી કહો ને કે ખાવાનું મન થઈ છે.
હા, બધા કોમેન્ટ કરતા હોય કે તમારે ભજીયા જોઈને ખાવાનું મન થઈ જાય. હમણાં મસ્ત મજાના મોટા મોટા ગોટા મૂકશે એટલે એમાંય અમારો તો ફેવરેટ છે. અમે ગરમ ગરમ થતા હોઈએ, અમે હું ને પિયુ સીવું ને મોર થાય ખાવામાં.
અરે મોર થાય. આ તમને લાલ ડ્રેસ મસ્ત લાગે,
હાલો. Thank you.
Red dress મસ્ત લાગે છે ભાભીને.
હાલો તો હવે આપણે ધાણા ભાજી કરી લઈએ.
પીયું તું શું કરે હિન્દી કા હાલમાં દીકો જય કર દે, જય કર દે, હર હર મહાદેવ કર દે.
મહાદેવ કર.
કર્યું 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 કર્યું.
મન હોય તો કરે.
મન હોય તો કરે, નકર ના કરે છે. ચાલો bye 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 bye.
મન બહુ ઢીલું છે.
કાલ મળીએ નવા વિડીયોમાં હવે.